જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? મિત્રો, આજે હું મારા એક સમાજ વિશે વાત કરીશ. હા, સમાજ છે પ્રજાપતિ કુંભાર, શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ એટલે કુંભાર, જે માટલા ઘડીએ છે, જે દરેક માનવની જાતિ, મુસ્લિમ હોય, હિન્દુ હોય, ખ્રિસ્ત હોય, માટલામાં પાણી પીને પીએ. અને શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ એટલે શ્રી વરિયા એટલે માતાજીનું નામ છે વરિયા, અને વૈષ્ણવ એટલે વૈષ્ણવ હવેલી જે ધર્મ પાડીએ છે તે વૈષ્ણવ કૃષ્ણ પ્રજાપતિ કુંભાર. કેટલું સરસ ઊંચું ને નામ. અને મને એ બી ગર્વ હતો કે મારા સમાજમાં નથી દહેજની પ્રથા કે નથી બાળ વિવાહની પ્રથા. બહુ સુંદર હતી. જેને દીકરા દીકરીને લગ્ન થાય, જેને જે આપવું હોય તે આપે રાજી ખુશીથી, બસ. મને બહુ ગમ્યું આ. મને એટલો બધો ગર્વ હતો, પણ એ ગર્વનું ચિક્કા ચૂર કરી નાખ્યું. અમુક વ્યક્તિ લોભીઓ એવો આવીને અંદર સમાજમાં વ્યવહાર નાખી દીધો ને ચીકરા ચોર કરી નાખ્યું. શું જ ખબર છે, જ્યારે દીકરા દીકરીના છૂટાછેડા થાય છે ત્યારે હવે અમુક અમુક એવું તો લાવ્યા છે, પાંચ લાખ આપો, દસ લાખ આપો, પંદર લાખ આપો. તો ધંધો છૂટા છે, દીકરા દીકરીના છૂટ વેચવા બેસી ગયેલા છે. આવી પ્રથાઓ ચાલુ કરી લોભીઓ. ભગવાને તમને આટલું બધું દીધું હોય તો હજી પાછો લોભ લાગ્યો, એ બી દીકરા દીકરી. દીકરી એટલે લક્ષ્મીનો અવતાર કહેવાય, લક્ષ્મી માતા કહેવાય. અમુક અમુક સમાજમાં તો દીકરીને પગ દીકરીને પગ પગે લાગે છે ને દીકરીના પગ ધોઈને પીએ. અમુક સમાજમાં એવું બી છે. અને આપણે દીકરી દીકરાને વેચો. અમુક છોકરા છોકરી ન બન્યું હોય, છોકરીને ન બન્યું હોય તો કોઈને છોકરાને ન બન્યું, કોઈ જાતનો પ્રોબ્લેમ એ લોકોને આવી ગયો હોય, છૂટાછેડા થઈ ગયા હોય, એમાં આપણે એવો ફાયદો ઉઠાવવાનો લાવો પાંચ લાખ, લાવો દસ લાખ. અરે ઘણા લોકો તો વ્યાજે પૈસા ન હોય તો વ્યાજે લાવી લાવીને પૈસા લગ્ન કરાવે છે છોકરા છોકરીના. છોકરીવાળા હોય તો છોકરીના લગ્ન કે મારી છોકરી છે, પૈસા નથી, વ્યાજે લાવે. મારો દીકરો છે, મારે ધામધૂમથી કરવા છે, એ બી વ્યાજે લાવે. વ્યાજે જો હજી તો હપ્તા પૂરા ન થયા હોય ને કંઈક વસ્તુ આવું બની ગયું હોય, ત્યાં પછી આવું ઊભું રહી જાય કે લાવો પાંચ લાખ, લાવો દસ લાખ, તો ઓલો બિચારો ગરીબ પરિસ્થિતિના હોય તો શું કરશે મને બતાવો. દીકરીવાળા ગરીબ પરિસ્થિતિના હોય અથવા તો છોકરાવાળા ગરીબ પરિસ્થિતિના હોય તો શું કરો બતાવો. અરે આપઘાત કરે કે હજી કે ઓલું દેવું ચૂકવાયું નથી, હજી ત્યાં હવે આવું ઊભું રહી ગયું અને હજી તમે પાંચ લાખ દસ લાખની માંગણી કરો, આપઘાતના કિસ્સા વધી જશે. હજી બી કહું છું કે આ વસ્તુ ધંધા બંધ કરાવો. હું તો હું બે હાથ જોડીને યુવાનોને બી કહું છું કે તમે હવે જાગો, ભણેલા ગણેલા છો, આ ભણેલાનું મૂલ્ય ઘણો જરાક અનમૂલ્ય છે, એમાં સદુપયોગમાં લગાવો. યુવાનો હવે આગળ આવવું પડશે. જો તમારા ઘરમાં એવું બન્યું હોય તો તમારા મા બાપને સમજાવો કે પ્લીઝ પિતાજી નથી જોતા આ વસ્તુ, ધંધો બંધ કરાવો, સમજાવો. તમે ભણેલા છો, ગણેલા છો, તો આવા બધા વ્યવહાર શું કહું હવે, આપઘાતના કિસ્સા વધી જશે ને આપણી સમાજ એકદમ નીચલી કક્ષામાં આવી ચૂક્યો છે. આવડું ધંધા બંધ કરાવો. ઈશ્વરે તમને દીકરા દીકરી આપ્યા છે, શું વેચવા માટે આપ્યા છે? આવા ધંધા કરવા માટે આવા આપ્યા છે તમને કે હું તમને દીકરા દીકરી આપું, તમે વેચીને ખાઓ, આવા કામ કરો? એક બાજુ હવે વૈષ્ણવ ધર્મ, આપણે વૈષ્ણવ ધર્મ પાડીએ, હવેલી જાય, અમુક અમુક તો એવા કટ્ટર હોય કે બસ કોઈનું ખાવું પીવું ને એવું મસ્ત સારું કહેવાય.
આપણે એવા ચૂસ આપણે વૈષ્ણવવાળા અને આપણે આવું કામ. તમે જે ઈષ્ટદેવીને માનતા હો ને, કુળદેવીને માનો, ઈષ્ટદેવી માનો, જેને માનતા હોય ને પૂછી જોજો એમને કે અમે જે આ વસ્તુ કરીએ છીએ, પાંચ લાખ દસ લાખની માંગણી કરીએ છીએ, તું સાચું છે, બરાબર કરીએ છીએ? પૂછો, તમને જવાબ ફાળાકામાં પડશે. કઈ રીતે? કે તમે ભલે અત્યારે પાંચ લાખ દસ લાખ લઈ લીધા, પણ તમને શરીરે સુખી નહીં રહો, કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવશે, ઘરમાં ઝઘડા ઝઘડીઓ કંક કંકાસ વધી જશે. અનુભવ કરજો. માટે આ બધા ધંધા બંધ કરો. ઈશ્વરે લક્ષ્મી આપી હોય, હવે ફૂલ જેવા દીકરાઓ તમને આપ્યા હોય અને પાછા લગ્ન ટાઈમ પછી આવા ધંધા કરાવો. અરે એક જણાએ તો ચાર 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 વખત છૂટાછેડા કરાવ્યા અને બે લાખ ત્રણ લાખની માંગણીઓ કર્યા કરે છે. આ શું ધંધો ન કહેવાય, શું કહેવાય? એવા દીકરા દીકરીઓ વેચવા. ગીતા વાંચો, શિવપુરાણ વાંચો, આપણે વૈષ્ણવ છે ને, વાંચો ને ભગવદ્ ગીતા વાંચો. એવું લખ્યું છે આપણે દીકરા દીકરી વેચવાનું લખ્યું છે. માટે પ્લીઝ બે હાથ જોડીને વિનંતી વિનંતી કરું છું કે હવે સુધરો હવે. અને હું યુવાનો બી કહું છું કે હવે આવો અને આવા વડીલોને આવા થતા અટકાવો. બહુ થઈ ગયું હવે. મિત્રો, બીજો ભાગ જો.